સૌ પહેલા વાત કરીશું અમદાવાદની. અમદાવાદમાં ભારે વરસાદ અને આ વરસાદને લઈને નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. એક તરફ navratri ચાલી રહી છે અને બીજી તરફ ગરબાના આયોજકોને ભારે નુકસાન. મુલાસણાની કર્ણાવતી ક્લબમાં પણ મોટું નુકસાન થયા હોવાની વિગતો. નુકસાન બાદ આજના garba છે તે રદ કરવામાં આવ્યા છે, જે વિગતો સામે આવી છે. હાલના garba છે તે રદ કરાયા છે, સાથે જ આગામી ત્રણ દિવસના garba યોજાવાની શક્યતા પણ નહિવત જણાઈ રહી છે. નવરાત્રિના રંગમાં વરસાદે ભંગ પાડ્યો. મુલાસણાની કર્ણાવતી ક્લબમાં નુકસાનીના એ દ્રશ્યો જોવા મળ્યા. ભારે નુકસાન અને garba રદ કરાતા ખેલૈયાઓમાં પણ નિરાશા જોવા મળી છે. અમદાવાદના મુલાસણાના આ દ્રશ્યો છે. કર્ણાવતી ક્લબ જ્યાં ભારે વરસાદ બાદ garba આયોજકો છે તેમને નુકસાન પહોંચ્યું છે. ભારે પવન ફૂંકાયો હતો. વરસાદ બાદ જે મેદાન હોય છે તેની સ્થિતિ પણ ક્યાંક જોખમાઈ ગઈ છે. વધુ વિગતો સાથે અમદાવાદથી સંવાદદાતા કમલેશ રોહિડા લાઈવ જોડાયા છે. કમલેશ, અમદાવાદના વાતાવરણમાં પલટો જોવા મળ્યો, garba રસિકોના રંગમાં ભંગ પડ્યો છે. ઠેર ઠેર જે પ્રકારની પરિસ્થિતિઓ છે, મુલાસણાના જે દ્રશ્યો સામે આવ્યા, કર્ણાવતી ક્લબમાં જે ગરબાનું આયોજન હતું, ભારે નુકસાની પણ દેખાઈ રહી છે. શું પરિસ્થિતિ છે હાલની? garba રદ કર્યા છે, પરંતુ કયા પ્રકારની હાલની સ્થિતિ છે, શું વિગતો મળી રહી છે? ફરીથી જોડાવાનો પ્રયાસ કરીશું સંવાદદાતા સાથે, પરંતુ અમદાવાદના દ્રશ્યો છે. બીજી તરફ garba રદ થતા ખેલૈયાઓ પણ નિરાશ થયા છે, કેમ કે બીજી તરફ વરસાદી માહોલ થયો અને ન માત્ર એક સ્થળ પરંતુ ઠેર ઠેર garba આયોજકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. garba ગ્રાઉન્ડમાં પાણી ભરાયા છે, કાદવથી ગયા હોય, અનેક સ્થળ પર નુકસાન થયું છે. ફરીવાર સંવાદદાતા કમલેશ રોહિડા લાઈવ જોડાયા છે. કમલેશ, અમદાવાદથી જે દ્રશ્યો સામે આવ્યા, કર્ણાવતી ક્લબ મુલાસણા, ત્યાં પણ આયોજકોને ભારે નુકસાન થયું છે, જે દ્રશ્યો સામે આવ્યા છે. હાલની કયા પ્રકારની પરિસ્થિતિ છે, કયા પ્રકારનું વાતાવરણ છે, garba રદ થયા છે, શું સ્થિતિ?
હા જી કુંજ, હું તમને જણાવી દઉં જે રીતે હાલ આજે સમગ્ર અમદાવાદમાં વરસાદ પડતા ક્યાંક ને ક્યાંક ખેલૈયાઓમાં, આયોજકોમાં સોફો પડી ગયો છે. અમે આજે અમદાવાદના તમામ ગ્રાઉન્ડ
ક્યાંક ખેલૈયાઓમાં, આયોજકોમાં સોપો પડી ગયો છે. અમે આજે અમદાવાદના તમામ ગ્રાઉન્ડની મુલાકાત લીધી છે, તમામ જગ્યાએ સ્થળ વિઝિટ કરી છે. કહેવા જઈએ કે સાંજ સુધી એવું લાગતું હતું કે હળવું વરસાદ થશે તો ક્યાંક ને ક્યાંક રમવાની ઉમ્મીદ જાગે, પરંતુ સાંજ થતા થતા વરસાદમાં એટલો વધારો થયો છે. અત્યારે સમગ્ર ગુજરાતના ખેલૈયાઓમાં, આયોજકોમાં આશાની કિરણો ઉપર ક્યાંક ને ક્યાંક પાણી ફરી વળી ગયું છે. જો અમદાવાદની વાત કરું તો ન્યૂ કર્ણાવતી ક્લબ મુલસાણા ખાતે પણ દરરોજ પાંચથી છ હજાર પબ્લિક ત્યાં ખેલૈયાઓ રમવામાં રમવા આવે છે. આયોજકો જોરશોરથી તૈયારીઓ કરતા હોય છે, પરંતુ આજે કર્ણાવતી ક્લબના જે મુલસાણા ખાતે છે ત્યાં આયોજકોને મોટું નુકસાન થયું છે. ક્યાંક ને ક્યાંક ગ્રાઉન્ડમાં પાણી છવાઈ ગયા છે, ગ્રાઉન્ડને નુકસાન થયું છે. નવરાત્રીની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. સાતમા નોરતે જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, અઠ્યાવીસ તારીખે જોરદાર ભારેથી અતિ ભારે વરસાદ થશે, તેની અસર આજે વર્તાઈ છે. કર્ણાવતી ક્લબના જે આયોજકો છે ને આજે ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તેમના જે સ્ટોલ ધારકો હતા ક્યાંક ને ક્યાંક નુકસાન તેમને પણ અસર કરી છે, પરંતુ આજે ક્યાંક ને ક્યાંક એમ કહીએ કે કર્ણાવતી ક્લબની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. તમામ ખેલૈયાઓ, આયોજકો આજે ભારે ચિંતામાં મુકાયું મુકાયા છે. જી કુંજ,
ચોક્કસથી કમલેશ, આજના garba રદ કરવામાં આવ્યા છે, પરંતુ આગામી રણનીતિ શું રહેશે? જે પરિસ્થિતિ હાલની સર્જાઈ ગઈ છે, શું તૈયારીઓ છે આગામી દિવસોમાં પણ, તેને લઈને આયોજકો શું કહી રહ્યા છે આ મામલે?
જે રીતે હું તમને વાત કરું તો આજે સાતમું નોરતું છે, એટલે કે હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી હતી સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ, એમાં અઠ્યાવીસ તારીખ ભારે દિવસ હતો. હવામાન વિભાગના અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે અઠ્યાવીસ તારીખે એટલે કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ એવા કરીને ત્રણ જિલ્લાઓને છોડીને સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ રહેશે, પરંતુ તેમની આગાહી માત્ર એક જ દિવસ પૂરતી હતી. તો કહી શકું તો આજે સાતમું નોરતું છે, એટલે આવતીકાલે અને પરમ દિવસે એટલે કે હજી ખેલૈયાઓ માટે બે દિવસ સારા ઉજવાઈ શકે એમ છે. હવામાન વિભાગ દ્વારા માત્ર એક જ દિવસની ભારે વરસાદની આગાહી હતી, પરંતુ કાલે એટલે કે તમે માનો કે કાલ બપોરથી લઈને આવનારા બે દિવસ સુધી navratri ફરીથી રમાઈ શકે એમ છે. આયોજકો અને ખેલૈયાઓ સારી રીતે બે દિવસ સુધી navratri ઉજવી શકે એવું હવામાન વિભાગ દ્વારા આગાહી છે અને સારા સમાચાર કહી શકાય. જોકે હવે એક દિવસનું જે નુકસાન હતું ક્યાંક ને ક્યાંક વેઠાયું છે, પરંતુ હવે બે દિવસ સારા જવાની શક્યતા છે એવું કહી શકાય. જી.
ચોક્કસથી કમલેશ, આપ જે સ્થળે હાલ હાજર છો, મેદાનની કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે વરસાદ બાદ અને આયોજકોની પણ કયા પ્રકારની તૈયારીઓ છે આગામી દિવસોમાં આ પરિસ્થિતિને પહોંચી વળવા?
હા જી, તમને જણાવી દઉં કે અમે અત્યારે હાજર છીએ રઢિયાળી નાઇટ, જે સાયન્સ સિટી વિસ્તાર ઉપર ગોતા વિસ્તારમાં બહુ સારું આયોજન છે. દર વર્ષે અહીંયા આયોજન થાય છે. અહીંયાની પરિસ્થિતિ હું તમને બતાવું તો તમામ ગ્રાઉન્ડ પલળી ગયું છે. ગ્રાઉન્ડમાં ઠેર ઠેર સુધી પાણી છવાઈ ગયું છે. આયોજકોને મોટા પાયે નુકસાન થયું છે. અહીંયા આજે સાડા ત્રણથી પાંચ હજાર જેટલા ખેલૈયાઓ navratri રમવા આવે છે. ખૂબ ઉત્સાહથી ક્યાંક ને ક્યાંક navratri રમતા હોય છે, પરંતુ આજે આયોજકો હોય, સ્ટોલ ધારકો હોય કે ખેલૈયાઓ હોય, તમામને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. નિરાશા વધી છે, આશા ઉપર પાણી ફરી વળ્યું છે. ઉમંગો ક્યાંક ને ક્યાંક આજે પાણીમાં ઢોળાઈ ગયું હોય તેવું અત્યારે જણાઈ રહ્યું છે. પરંતુ અમારી સાથે જે આયોજક છે નિખિરાજસિંહ પવાર અમારી સાથે જોડાઈ ગયા છે, એમની સાથે આપણે વાત કરીશું. નિખિરાજસિંહ સાથે એમની પાસેથી જ જાણીશું કે કેવી પરિસ્થિતિ છે, આજે સાતમા નોરતે આવી વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે, જાણીશું. નિખિરાજસિંહ, જે રીતે આજે navratri બગડી છે, તમામ ખેલૈયાઓને ક્યાંક ને ક્યાંક નુકસાન થયું છે અને તમને પણ નુકસાન થયું છે, આ દિવસ જોવા પડ્યો છે, કેવી તૈયારીઓ હતી અને કેવું આજે જોવા મળ્યું છે?
ખાસ કરીને ગઈકાલે શનિવારના દિવસે અહીંયા ઓલમોસ્ટ સાડા પાંચ હજાર લોકો હતા અને શનિવાર અને રવિવાર એટલે વીકેન્ડ કહેવાય, એટલે ગુજરાતીઓ કોર્પોરેટ્સ હોય કે ફેમિલી મેમ્બર્સ હોય, શનિવારે વધારે આવતા હોય અને રવિવારે વધારે આવતા હોય. તો કાલના ખેલૈયાઓનો જુવાન જોઈને અમને આજે એવું લાગતું હતું કે આજની navratri જે છે એ અમારા માટે ખાસ બની રહેશે. પરંતુ આપ જાણો છો કે કુદરતની આગળ આપણે સૌ નતમસ્તક છીએ, એટલે આજે કુદરતે એનો ઓરિજિનલ ખેલ આજે બતાવ્યો છે અને એ જોઈને આજે અમે બપોરથી કામે લાગેલા છીએ. ગ્રાઉન્ડ પર તો પાણી ભરાયા છે થોડા મોટા, પણ પરંતુ એની સાથે ડેકોરેશનને બહુ ઘણું નુકસાન થયું છે અને આ ડેકોરેશનની તૈયારી ત્રણ મહિનાથી અમે કરતા આવતા હોઈએ છીએ. એટલે હવે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે ફરીથી કાલે વરસાદ બંધ થાય, આજે બંધ થાય, રહી કાલ સવારથી ફરીથી આ શરૂઆત નવેસરથી કરવી પડશે. જે પણ ડેકોરેશન છે એને ફરીથી એ પરિસ્થિતિમાં લાવવું પડશે. જો વરસાદ બંધ રહે અને ડેકોરેશન કાલ સવારથી પણ ચાલુ કરીએ તો સાંજ પડી જશે, એને ફરીથી ત્યાં ફિક્સ કરતા. એટલે આજની રવિવાર અમારા માટે નિરાશારૂપ છે. સો ટકા આયોજકો, અમારા જે ગ્રુપ છે, અમારી જે ટીમ છે, એનામાં પણ નિરાશા છે. પરંતુ આપને એ પણ સાથ હું કહીશ કે અહીંયા અમે અખંડ જ્યોત અંબાજીથી લાવ્યા છીએ. મા અંબાજી અહીંયા બિરાજ્યા છે. આજે અમે આરતી તો કરવાના જ છીએ. વરસાદ રહે, વરસાદ ફૂલ આવે કે વાવાઝોડું આવે, આયોજકો તરફથી મા અંબેની આરતી થશે, જે અમે ટાઈમ નક્કી કર્યો છે એ પ્રમાણે. અને માને અમે પ્રાર્થના કરીશું કે આપ થોડી કૃપા કરો, વરસાદ આજે રોકાઈ જાય અને સોમવારે આવતીકાલથી બધા ખેલૈયાઓ ફરીથી નવરાત્રિમાં જોડાઈ જાય.
ખાસ કરીને આપણે અહીંયા દરરોજ કેટલા ખેલૈયાઓ રમતા આવતા રમવા આવતા હોય છે, કેવી તૈયારી હોય છે અને કેવો ઉત્સાહ હોય છે અને કેવું આજે મિસ કરો છો તમે?
હું આપને આઈડિયા આપું કે નોર્મલી સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિના અલગ અલગ દિવસમાં ખેલૈયાઓનું અલગ અલગ જુવાળ હોય છે. યુવાનો હોય છે, મિડ એજના હોય છે ને સિનિયર સિટીઝન્સ હોય છે. શ્રી રઢિયાલી નાઇટ્સની થીમ જ એવી છે કે અમે અહીંયા શ્રદ્ધાનું પણ, આસ્થાનું પણ કેન્દ્ર છે. સાથે ખેલૈયાઓ, ઘણા બધા garba ક્લાસીસના ગ્રુપ અમારે ત્યાં આવતા હોય છે, કોર્પોરેટ્સ આવતા હોય છે, સ્ટુડન્ટ્સ, હોસ્ટેલ્સના વિદ્યાર્થીઓ પણ અમારી સાથે આવતા હોય છે. બહુ જ સરસ મજાનું આયોજન અમે કરેલું છે અહીંયા. આજની નિરાશા એ છે કે રવિવાર છે અને વરસાદ આવ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક અમારી પાસે આજે ઓવરક્રાઉડેડ અમને દેખાઈ રહ્યું હતું. એટલા બધા પાસીસ આજે ગયા છે. સાથે જે સ્પોન્સર્સ છે એ પણ આજે રવિવારે ફોન કરીને કે અમે આવવાના છીએ, તો સ્પોન્સર્સ માટેની બી વ્યવસ્થા રાખી હતી. સો આપને આપની વાત સાચી છે કે જે વેન્ડર્સ છે, વેન્ડર્સને પણ ક્યાંક ને ક્યાંક આશા હતી, રવિવાર છે તો આજના જે સાત છ દિવસમાં ક્યાંક ક્યાંક ખોટ રહી ગઈ હોય તો રવિવારે એ ખોટ પૂરી થઈ જશે. બોક્સ ઓફિસની જે અમારી બુકિંગની આશા હતી એના ઉપર પણ પાણી ફરી વળ્યું છે. એટલે એક વસ્તુ સારી છે કે અહીંયા અમે ગ્રાઉન્ડમાં લોન્સ છે એટલે ગ્રાઉન્ડ ઓછા બગડ્યા છે, પરંતુ આપને ડેકોરેશન્સ પર અમે બહુ જ મોટો ખર્ચો કર્યો છે. ડેકોરેશન્સ એકદમ જૂનવાણી પ્રમાણે અને આપને એક રોયલ્ટી આપે એવો પ્રયત્ન કર્યો છે. જે અમારો ગેટ છે એ જયપુરનો આપણે પત્રિકા ગેટ છે એવો અમે તૈયાર કર્યો. ક્યાંક ને ક્યાંક એના ઉપર અમારા ડેકો ડેકોરેશનની થીમ પર છે એના ઉપર સો ટકા પાણી પાણી ફરી વળ્યા છે.
નિખિલરાજસિંહ, ખાસ કરીને જો વાત કરીએ તો આપણે અહીંયા કેટલું નુકસાન થયું છે અને જનરલ કેટલું નુકસાન થયું છે અને સ્ટોલ ધારકોને કેવું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે?
સ્ટોલ ધારકો તો આપ સમજો કે આજે સ્ટોલ ધારકો એમના ઇવેન્ટ, આપણે ઇવેન્ટ આજની કેન્સલ કરી છે એ બી આપને જાણકારી આપી દઉં. કેમ કે વરસાદ તો ધીમે ધીમે ચાલે છે, પરંતુ અમે એક સેફ્ટી મેજર કરી છે. અમારી ટોપ પ્રાયોરિટી છે ખેલૈયાઓની સેફ્ટી. એ લોકો આવા વરસાદમાં ઘરેથી નીકળે, ગ્રાઉન્ડ પર આવે, પાછા જાય, અહીંયા ક્યાંક કંઈ garba રમતા લપસી જાય, એના અમે અમારા સોશિયલ પ્લેટફોર્મ પર ઇવેન્ટ કેન્સલનો ઓલરેડી મેસેજ આપી દીધો છે. જેટલા પણ સ્ટોલ ધારકો છે એમને પણ આપી દીધો છે. પણ ક્યાંક ને ક્યાંક નિરાશા એ છે કે આજે એમને એક સારું એવું એક કમાણીનો દિવસ હતો, આર્થિક રીતે મદદ થાય એવું હતું, ખેલાડીઓ આવે અમને પણ ફાયદો થાય.
જી
અમારા જે સાઉન્ડ સિસ્ટમ છે, અમારા જે સિક્યુરિટી ગાર્ડ્સ છે, અમારા જે વેન્ડર્સ છે, ક્યાંક ને ક્યાંક નિરાશા, બહુ જ બહોળી પ્રમાણમાં નિરાશા છે. અને આપ સમજી શકો છો કે દસ દિવસની નવરાત્રિમાં અમે બહુ મોટા રોકાણ કરતા હોઈએ છીએ, એટલે આજનો આખો દિવસ અમારો ગયો છે, એટલે બહુ જ મોટી માત્રામાં અમારું આજે નુકસાન થયું છે.
એવું કહી શકાય નિખિલરાજસિંહ કે ભાઈ કરોડો રૂપિયાનું નુકસાન એક દિવસ જનરલી બધા આયોજકોને મળીને કરોડો રૂપિયાનું નુકસાન.
જી જી કમલેશ. જી જી
જી જી અગર આગળ સમગ્ર ગુજરાતની વાત કરું તો ઘણા બધા એવા navratri છે જે પચીસ વીઘા, ત્રીસ વીઘા, બત્રીસ વીઘામાં પુરાણ કરીને એ લોકોએ આયોજન કર્યું છે. જો હું મારી નવરાત્રિની સાથે મારા જે સાથી મિત્રો જે આયોજન કર્યું છે એમાં સો ટકા આજે કરોડો રૂપિયાની નવરાત્રિનું બગાડ થયો છે, પાણી ધોવાય. કેમ કે અમદાવાદની વાત કરું તો અઢીસો ત્રણસો navratri અમદાવાદમાં છે, બરોડા, સુરત, રાજકોટમાં બહુ જ મોટા પ્રમાણમાં navratri થીમ બેઝ થતી હોય છે. પ્રશ્ન એ છે કે વરસાદ તો પડી ગયો, પણ કાલે navratri ચાલુ થશે કે નહીં એ પણ નુકસાન, પરમ દિવસે ચાલુ થશે કે નહીં એ ઘણું નુકસાન છે.
જી કમલેશ. જી જી ચોક્કસથી કમલેશ.
ઓકે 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 જી, હાલ જે રીતે અમને માહિતી મળી રહી છે, હવે આવનારા બે દિવસો ભારે ચિંતાનો વિષય છે આયોજકો માટે અને સ્ટોલ ધારકો માટે, નાના લોકો માટે. તો એ તમામ વસ્તુ હવે આવનારા દિવસોમાં એટલે કાલના દિવસો પર નિર્ભર કરશે. જી.
જી ચોક્કસથી કમલેશ, જોડાયેલા રહેજો, આપની પાસેથી વધુ વિગતો મેળવતા રહીશું.
તો જે પ્રકારની પરિસ્થિતિ છે, અમદાવાદથી આ દ્રશ્યો આપે જોયા કે garba ગ્રાઉન્ડ છે, મેદાનમાં ભારે નુકસાન પહોંચ્યું છે, ડેકોરેશનને નુકસાન પહોંચ્યું છે, garba રદ કરવામાં આવે છે. ખાસ જોઈને સેફ્ટી પર્પઝને લઈને ખેલૈયાઓને પણ ક્યાંક મુશ્કેલી ન પડે તેને જોતા garba આયોજન છે તેને રદ કરવામાં આવ્યું છે આજના દિવસે. તો બીજી તરફ ક્યાંક ન માત્ર અમદાવાદ પરંતુ સુરતમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. garba આયોજનો છે તે રદ થયા છે. garba આયોજકોને પણ ભારે નુકસાન પહોંચ્યું છે, કેમ કે મોટી માત્રામાં તેઓ રોકાણ કરતા હોય છે, ડેકોરેશન પાછળ ખર્ચ કરતા હોય છે, ત્યારે ભારે વરસાદ બાદ આ પ્રકારની પરિસ્થિતિ છે તે સર્જાઈ છે, કેમ કે મેદાનમાં પાણી ભરાયા છે, ડેકોરેશનને નુકસાન પહોંચ્યું છે. બીજી તરફ ખેલૈયાઓના પણ રંગમાં ભંગ પડ્યું છે, ખેલૈયાઓ પણ તેટલા નિરાશ થયા છે. આ નુકસાનીના દ્રશ્યો સુરતના આ દ્રશ્યો છે, જે પરિસ્થિતિ જોવા મળી રહી છે સુરતમાં. તો ધોધમાર વરસાદથી ખેલૈયાઓમાં પણ ચિંતાનો માહોલ છે અને વિવિધ પંડાલોના આ દ્રશ્યો સુરતના આ દ્રશ્યો છે તે સામે આવ્યા છે. આપને જણાવી દઈએ કે હવામાન વિભાગે પણ આગાહી કરી હતી અને બીજી તરફ આ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી છે કે ક્યાંક સુરતના આ દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. પંડાલ જ્યાં આયોજકોની પણ મુશ્કેલી છે તે વધી છે. સુરતમાં પણ વરસાદનું રેડ એલર્ટ હતું અને બીજી તરફ ચિંતા પણ ક્યાંક વધી છે તમામની. આપણી સાથે સુરતથી garba આયોજક છે તે જોડાયા છે, વર્ષાબેન આપણી સાથે લાઈવ જોડાયા છે, garba આયોજક છે તેઓ. અને વર્ષાબેન, સુરતમાં પણ કયા પ્રકારની સ્થિતિ છે વરસાદને લઈને? ગરબાનું આયોજન છે, આપ આયોજક છો, શું નુકસાન પહોંચ્યું છે ગરબાના આયોજનને લઈને, શું પરિસ્થિતિ છે, આગામી આપનું પ્લાનિંગ પણ કઈ રીતનું છે જણાવશો? વર્ષાબેન, આવી રહ્યો છે મારો અવાજ?
હા હા આવી રહ્યો છે.
વર્ષાબેન, સુરતમાં વરસાદ કેટલા સમયથી પડ્યો, ગરબાનું આયોજન કર્યું છે આપે, garba પંડાલની શું નુકસાન પહોંચ્યું છે, ખેલૈયાઓને શું સંદેશો આપવા માંગશો આપ? ખેલૈયાઓના રંગમાં ભંગ ન પડે અને આજનો દિવસ, આજનું આયોજન કદાચ રદ થાય છે તો પણ આગામી દિવસોમાં પણ શું તૈયારી છે આયોજક તરીકે આપની?
અ સુરતમાં તો વરસાદ ઘણો છે, છેલ્લા ત્રણ દિવસથી ઘણો વરસાદ પડે છે. પણ અમારા સુરતના ખેલૈયાઓમાં કોઈ કોઈ ઉત્સાહમાં કોઈ પણ કમી આવી નથી. ખેલૈયાઓમાં એટલો જ ઉત્સાહ છે. વરસાદમાં બી એ લોકો એટલું જ રમવા માટે આતુર છે કે ભાઈ ક્યારે ટાઈમ થાય અને આખા દિવસનો થાક રાત્રે ઉતરે. અમે લોકો જે garba રમીએ છે તો ખેલૈયાઓમાં કોઈ પણ ઉત્સાહમાં કમી નથી. અને જે તમે કહો છો કે અ વરસાદને કારણે જે બધા બંધ થઈ જાય છે, તો સુરતમાં ખાલી મોટા વરાછામાં એક જ જગ્યાએ ખોડલધામમાં જ ખાલી બંધ થયું છે વરસાદનું, વરસાદને લીધે. બાકી બધી જગ્યાએ કન્ટિન્યુ ચાલુ છે ગરબાના. એ તો આયોજકોએ આગળથી જ વરસાદના માટે બધી પ્રિપેરેશન કરેલી જ હતી કે ખેલૈયાઓને કોઈ પણ જાતનો એ એમાં ખામી નહીં આવે કે રમવામાં કોઈ બી જાતની એ લોકોને અણખટ નહીં આવે, એ લોકો એકદમ દિલ ખોલીને રમી શકે. તો આયોજકોએ આ વખતે એટલું સરસ આયોજન કર્યું છે સુરતમાં કે કશે બી વરસાદને લીધે કોઈ પણ જગ્યાએ બંધ નથી થયું આયોજન.
ચોક્કસથી વરસાદને લઈ આપનું પ્લાનિંગ હતું આયોજક તરીકે, તો પણ ખેલૈયાઓને શું સંદેશો આપવા માંગો છો? ભલે વરસાદ છે તો પણ આવે ખેલૈયાઓ પણ ક્યાંક એ સેફટી પર્પઝ રાખે અને garba આયોજન સ્થળ સુધી પહોંચે, શું કહેશો?
સેફટીમાં તો સુરતમાં તો એવું કંઈ વાંધો નથી આવતો. આખી રાત ખેલૈયાઓ રોડ પર બી એટલું જ એન્જોય કરે છે અને સોસાયટીઓમાં બી હવે તો એટલું બધું ગરબાનું આયોજન થાય છે તો સોસાયટીઓમાં બી કન્ટિન્યુ રહી છે. અને મોસ્ટલી એસી ડોમ હોય છે અમારા, એટલે આખું પેક જ હોય છે, એટલે વરસાદથી એને કોઈ પ્રોબ્લેમ નથી થતો. હા, થોડું પાર્કિંગમાં ને એવું આવે છે કે ભાઈ કીચડને લીધે પાર્કિંગમાં થોડો પ્રોબ્લેમ આવે છે, પણ એ બી ખેલૈયાઓ રમવાના માટે એમાં એ લોકોને પોતાની રીતના થોડું એ કરી જ લે છે સેટિંગ કે ભાઈ પાર્કિંગમાં બી એ લોકોને વાંધો નથી આવતો. એટલે રમવાના હોય તેના થોડા ટાઈમિંગ આગળથી જાય કે એ લોકોને પાર્કિંગ જલ્દી કરી અને એ લોકો ટાઈમ પર ગ્રાઉન્ડ પર પહોંચે.
જી જી વર્ષાબેન, આશા આપણે એ જ રાખીએ કે હવે થોડા દિવસો બાકી છે નવરાત્રીમાં, ખેલૈયાઓનો એ ઉત્સાહ આપણે આ શરૂઆતના દિવસોમાં જોયો અને જેમ જેમ આજે તો વીકેન્ડ હતો, પરંતુ હજુ પણ હવે જેમ જેમ દિવસો ઓછા રહેશે ખેલૈયાઓની ઉત્સુકતા પણ તેટલી રહેશે. આશા રાખીએ વરસાદી માહોલ આ પ્રકારે ના રહે, ક્યાંક આપની સાથે અન્ય પણ આયોજકો હોય તેમને પણ તેમના આયોજનને એવું નુકસાન ન થાય. પરંતુ શું એવી પણ બીજી એવી તૈયારીઓ છે જેને પહોંચી વળાય કે નુકસાન ન થાય, આ આયોજન છે તેને રદ ન કરવું પડે? આવનારા દિવસોમાં પણ કયા પ્રકારનું પ્લાનિંગ છે?
અ એમાં તો શું કહું, મેં તમને હમણાં જ કીધું કે આયોજનોએ આગળથી જ બધી તૈયારી કરી છે. મને યાદ છે લાસ્ટ યર અમારા જી નાઇનનું જે આયોજન થયેલું હતું તો એ વરસાદને લીધે વચ્ચેથી થોડુંક એ લોકોને પ્રોબ્લેમ આવેલી હતી ખેલૈયાઓમાં કે ભાઈ એસી ડોમ હતું તો બી પાણી ગ્રાઉન્ડ પર આવેલું હતું, પણ એ પણ એ લોકોએ મેનેજ કરી દીધેલું બે દિવસમાં. તો આ વર્ષે એ લોકો એ વસ્તુ ચેતીને આગળથી બધું આયોજન કર્યું છે કે વરસાદને લીધે ખેલૈયામાં કોઈ પ્રોબ્લેમ નથી આવતી. એટલે મને તો એવું નથી લાગતું કે સુરતમાં કશે બી વરસાદને લીધે અમારું નવરાત્રિનું કોઈ બી જાતનું કંઈ કામ અટકતું હોય કે કંઈ પણ ખેલૈયાઓને કોઈ પ્રોબ્લેમ થયો હોય.
જી.
એટલો જ ઉત્સાહ છે. અને નેક્સ્ટ મને ત્રણ કે ચાર દિવસ જે બાકી છે તેમાં બી ખેલૈયાઓ આ જે છ મહિનાની કે ચાર મહિનાની એ લોકોની રમવાની મહેનત છે તે પર એ લોકો પાર પડશે અને એટલું જ એન્જોય કરશે navratri.
જી, ચોક્કસથી વર્ષાબેન, આભાર Pradesh twenty four news સાથે આપ જોડાયા અને અભિપ્રાય આપ્યો.
Thank you.
આશા આપણે પણ એ જ રાખીએ કદાચ કે ખેલૈયાઓના રંગમાં ભંગ ન પડે. વરસાદની પરિસ્થિતિ છે, ન માત્ર એક જિલ્લામાં, અમદાવાદ, સુરતના દ્રશ્યો, સુરતમાં પણ ક્યાંક વરસાદ છે, ઘણું એવું ક્યાંક પંડાલને નુકસાન પહોંચ્યું છે, ક્યાંક પાણી ભરાયું હોય એવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. તો ભારે વરસાદથી વડોદરામાં પણ ગરબાના આયોજકોને નુકસાન થયું છે. આપને જણાવી દઈએ, વડોદરાના ત્રણ મોટા આયોજકોએ આજના garba રદ કર્યા છે. વડોદરાના જાણીતા garba વીએનએફ, યુનાઇટેડ વે તેમજ લક્ષ્મી વિલાસના garba છે તે રદ થયા છે. પ્લાસ્ટિક પાથર્યા પછી પણ પાણી ભરાતા garba રદ કરવામાં આવ્યા. દિવસભર પડેલા વરસાદથી ગરબાના મેદાનમાં પાણી ભરાઈ ગયા. આ દ્રશ્યો જોઈ શકો છો. વરસાદની તોફાની બેટિંગ જોવા મળી હતી. થોડાક જ સમય માટેનો વરસાદ હતો, પરંતુ ત્યારબાદ પણ પ્લાસ્ટિક પાથરીને મેદાનને નુકસાન ન થાય તેવો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તો પણ garba મેદાન છે ત્યાં પાણી ભરાઈ ગયા હતા. ગરબાના આયોજનને પણ નુકસાન થયું છે. ત્રણ મોટા આયોજકો જેમણે garba રદ કર્યા છે, વીએનએફ, યુનાઇટેડ વે અને લક્ષ્મી વિલાસ પ્લેસના જે garba છે તે રદ થયા છે. ભારે વરસાદથી garba આયોજકોને પણ નુકસાન થયું છે. વડોદરાના ત્રણ મોટા સ્થળોના garba રદ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે, વડોદરામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. બપોરના સમય બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને ત્યારબાદ garba ગ્રાઉન્ડની પણ જે સ્થિતિ છે, મેદાનમાં પાણી ભરાઈ ગયા છે, નુકસાન પહોંચ્યું છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા તુષાર પટેલ ફોનલાઈન પર જોડાયા છે. તુષાર, ખેલૈયાઓના રંગમાં ભંગ પડ્યો છે કહી શકાય. વડોદરાવાસીઓના ખેલૈયાઓ આજે ચોક્કસથી નારાજ હશે. વરસાદી માહોલ જોવા મળ્યો. કયા પ્રકારની હાલની પરિસ્થિતિ છે વડોદરામાં? હાલ વરસાદ છે કે કેમ? ત્રણ જે ગરબાના આયોજન છે તે રદ થયા છે. garba સ્થળો ઉપરની કઈ પ્રકારની પરિસ્થિતિ છે? શું વિગતો છે?
હલો.
જી તુષાર.
હલો.
જી તુષાર, હાલ વડોદરામાં કયા પ્રકારની પરિસ્થિતિ છે? વરસાદ હાલ રોકાઈ ગયો છે. કેટલા આયોજનો છે વડોદરામાં ગરબાના તે રદ થયા છે? કયા પ્રકારની સ્થિતિ છે? તો તકનીકી ટેકનિકલ કારણોસર અવાજ નથી પહોંચી રહ્યો, ફરીથી જોડાવાનો પ્રયાસ કરીશું. તો અત્યારે હાલ સમાચારોમાં બસ આટલું. વધુ અપડેટ મેળવવા માટે આપ જોતા રહો Pradesh twenty four news. નમસ્કાર.